બાબા ટુંડવાના દર્શન કરવા નીકળી ગયા રાજી ખુશીથી તૈયાર થઈને. અને આમ સ્લો મોશનમાં નહીં ચાલે, થોડા જલ્દી કરશો તો મજા આવશે.
હા, મજામાં.
મજામાં?
પણ થાકી ગયા, નીચેથી ઉપર આવ્યા એટલે.
ગુજી, થાકી ગઈ? ચાલો, રીશા થાકી જવાય? મીના? ચાલો, સવારમાં ઉઠી ગયા ને તો બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. ને આજનો પ્લાન આપણો શું હશે એ આગળ જઈને તો આપણે ડિસિઝન કરીશું અને ફેસલો લઈશું કે ક્યાં જવાનું છે, શું કરવાનું છે. કારણ કે આનું મોઢું આજે લાગતું નથી કે ભૂલે એવું. બોલવું છે તારે? ગુડ મોર્નિંગ, જય જોહાર, જય આદિવાસી, કંઈ કેવું છે?
ગુડ મોર્નિંગ, જય આદિવાસી, જય જોહાર.
यस, ऐसे बोल देना चाहिए क्योंकि किसी को बुरा ना लगे. ઊંધું નહીં, એ બધું ચાલે, એ બધું હરખું જ આવે. કારણ કે તમારે છે ને અમારે જોડે આવવું પડશે. આજે અમારે કંઈક જવાનું છે, નાની દિવાળી, મોટી દિવાળી, બધું ફરવાનું છે અને જઈને બતાવવાનું છે. એટલે બધું દીખતા દીખતા જવાનું, હને? એટલે ટેન્શન નહીં લેવાનું. હજુ વીડિયો બનાવશું, બધા ભાઈબંધ આવવા દે. કાંતાબેનને, ઓ ચલ આવી જા જલ્દી જલ્દી, કારણ કે બધાને આવવા દઈએ.
હે કાંતાબેન.
રાહુલ બાહુલ ને રમીલા બમીલા, ગંગા બંગા ને પછી બધા જોડે જઈએ. કેવું કૂતરા? આ બાજુ એક આજે વળી ગયો, મળી ગયો. નહીં, નહીં, કશું નહીં કરે. ચલો, એ બધી તૈયારી હોય, ઉપડવા માંડો. આ બાજુ કોઈ બેઠી જા.
બોટલ જ મેં.
એ મીના, કોઈની વાટ જોવે? તારી કમડીની. તું હમાયો કે લેડી બધું? હો, આજનો પ્લાન અમારે બાબા ટુંડવા જવાનો છે અને બધાને તૈયાર કરી લીધા. તૈયાર કરીને બધાને બોલેરામાં બહાડવાનું છે. એ મેડમ, એ મેડમ, તારે બધાને બોલેરામાં બહાડો. બે ફાઇનલી તૈયાર હોઈ ગયો કે હોઈ જાય કે? ચાલો, ચાલો. એ હજુ કોઈ આવવાનો હોય તો બાકી. ચાલો, ફટ દેખ તૈયાર માંડો. આપણું ગાડી લઈ જાજે, હેતુ કામ બહવા જાય. નહીં, હમાય ઇતરા જબરા હું યાલા. તું બાત કરા પેલા પછી અંબાજે.
તો ગાડી.
ચલો એ રાહુલ, રાહુલ, તારે ક્યાં જવું છે?
બાબા ટુંડવા જવું છે આજે.
અરે બાબા ટુંડવા, આ રીસા બીસા ને બધા મીનાને લઈ જવાનું. ઝૂંપડા બહાર, એ ગાડી બહાર તો ગાડી બહાર સર. જલ્દી જલ્દી બેહો. આપણી બોલેરો ગાડું ચાલુ થઈ ગયું છે અને બેસીએ ને આપણે જોઈએ બરાબર. 1 મિનિટ, અહીંયાથી જગ્યા મળે તો બેસશું, નહીં તો પછી આપણી ગાડી લઈને હેંડવા માંડશું, ખબર છે? આવી જાઓ ફટફટ. હા, બહુ ફટાફટ. ચાલો, આપણો બાબા ટુંડો ચડવાની શરૂઆત થઈ ગઈ છે અને મારી પાછળ બધા મારા કુટુંબના, પરિવારના ભાઈ બહેન, કાકી ભાભી બધી, કાકી ભાભી નહીં એમ તો મોસ્ટ આજે ચડાવું છેક ઉપર. ઉપર જતા જતા ખબર નહીં પગથિયાં તો મેં નહીં પણ ખબર પડે કોણ કેવું ચાલીને જાય, થાકી જાય, પાણી માંગે કે પછી 108 માંગે એ દેખે.
108.
પાણી માંગે કેન લી ભાભી?
કમળી તો પાણી દઉં હે.
મન પાણી જો હેલી લેકે આવી છે દેખ.
તારકો જોવે રે, કશું જોવે નહીં કે સાથ. ઉપર જાતે એટલે બાબા ટુંડવાના દર્શન કરે. આપણા આદિવાસી ગામડામાં છે ને સૌથી વધારે બાબા ટુંડવાના દર્શન કરવા ખાતરી હોય, દિવાળી હોય કે પછી નાની દિવાળી હોય, અહીં બધા લોકો આવતા હોય નાના મોટા. અમે છે ને બધા જુવાની, એટલે તમે માનો ને તે બી 20થી 30 વર્ષની અંદરના બધા છોકરાઓ છોકરીઓ આવતી હોય દર્શન કરવા. અમારા રીસા મેડમ આર્યા. એ રાવડે, તું તો રહી ગયેલા જાણે સડો મુદી ફાલ શૂટિંગ કરતા કરતા આવજે. એ રે બાતું મેડમ, કેવું લાગ્યું?
બહુ સારું.
એવું હોય? સારો સારો, ધીરે ધીરે આગળ ચાલો. હા, એ આટલું દેખ ને હમ.
કાય દાદલો.
ચાલ. અમે છે ને બાબો ટુંડો ચડતા ચડતા અડધે આવી ગયા અને અહીંયા દેખો ને તો મારો ભાઈ એટલે મારા કાકાનો છોકરો કરશન રાઠવા. કેવું કરશન?
બરોબર.
બસ મજામાં?
મજા મજા મજા.
ઘરે બધા કેવા મજામાં? ઘરવાળી હજી લાવવાની બાકી છે.
લાવવાની બાકી છે.
આજે દર્શન કરવા મારે નાની દેવ દિવાળી છે અને થોડા હાફી ગયા, થાકી ગયા, એટલે તમને લાગતો હશે કદાચ શ્વાસમાં બોલતા હોય.
શ્વાસમાં હા, થોડાક બોલે છે.
વાંધો નહીં. આ કરશનને તમે ઓળખી લેજો, કોઈ દિવસ મળે તો ફોન કરજો. આ મારી જોડે હોય છે કાયમ માટે. કેવું?
હાલો, હા.
લેવા આ નાના નાના ટેણિયા છે ને ઉપર ચડે. કેવું ટેણિયા, બરાબર મજામાં કે નહીં? બોલ. હા જો એક બીજો હા આવી ગયો. બેટું કેવું મજામાં? બધા જોડે આવતા રહ્યા અને ભાઈઓ છે ને આપણી બહેનો પાછળ આવે.
અત્યારે પહેલા
રાહુલ
હજી પાછળ આવતી છે જો ને, હાવ ઢીલીઓ, કશે કામની નહીં.
એમ આમ તો વાત તો મોટી મોટી કરે પણ એમાં ચડાય નહીં જલ્દી.
ના ના ચડાય.
એમને કહે જલ્દી, આજે દેવ દિવાળી છે, આજે ઢીબરા બીબરા નહીં, આજે નહીં કાલે.
ઓ કાલે કાલે ગુરુવારે
આજે સૌ દેખ કહેવાય, આજે કોદરી મળે અને કાલે ઢીબરા બીબરા ખાવાના મળશે. તો કદાચ તમારી ઈચ્છા હોય ખાવા આવવાની તો આવજો, કારણ કે અમારા ગામડામાં તમને પ્રેમ મળશે, પૈસા નહીં લઈએ કોઈ દિવસ.
આવજો બધા.
કેવું?
હા, આવજો બધા ગુરુવારે.
બરાબર. Welcome બધા મિત્રો. ગુરુવારી, નવવારી, જમવારી બધી જ ચાલો. અમારો વિડીયો ઉતારો કે નહીં ઉતારો? દેખો આ અમારે નરેશ રાઠવા. કેવું નરેશ, મજામાં?
મજામાં મજામાં.
ઘરે બધા હારા?
હો હારા.
હો, એમ પૂછી લેવું પડે. આજે આપણે બાવટુંડો સડીએ ને એટલે અમારા ગામમાં દિવાળી છે હો, નાની દેવ દિવાળી.
હા, દિવાળી ઢેબરા
આપણે ઢીબરા બેબરા ખાઈને જવાનું. આમ જતો રહ્યો ને તો તાર જોડે પૈસા લાગે,
દંડ ભરવામાં આવશે એમ કે.
દંડ ભરવામાં આવશે.
તન્વી જો કોઈ છે.
કેવું ગંગા?
હા, મજામાં.
મજામાં? થાકી
પણ થાકી ગયા, નીચેથી ઉપર આવ્યા એટલે.
ગુજી થાકી ગઈ?
થાક તો લાગે ને.
અરે અરે, આ ગંગા બી થાકી ગયા.
હા, થાકી ગયા અમે લોકો.
આ નાના છોકરા એ આ બાજુ, આ અમારા મેડમ થાકી ગઈ
બાબા દેવની દર્શન કરવા જઈએ છે.
થાકી જી.
એવું નહીં થાકી ને? હજુ તો અડધો આપણે ચડવાનું છે વધારે, આ તો ખાલી શરૂઆત કરી. આ અમારા બેનો ચારો. રીશા થાકી જવાય?
હા,
મીના આ તો બહુ હસે. ચાલો પૂરે, ચલો ચાલો હવે ઉપર ચડીએ. બાબા ટુંડો છે ઉપર અને આપણું ગામડું ઘર, આજુબાજુના ગામડા બધું જ દેખાડીએ.
ચપ્પલ કાઢ દો હાલે.
અહીંયા તમે જોઈ શકો છો, આ છે ઢાબા ઘોડા. અમારા આદિવાસી ભાઈઓ જે ઉપર બાબા ટુંડો પર ચડતા હોય ને એ માનતા લેતા હોય, કાં તો ઉપર એમને એમ દર્શન કરવા ચડતા હોય ને ત્યારે ઘોડા ઢાબા લઈને આવતા હોય. મોટા મોટા ઘોડા તમને જોવા મળે. આ અમારા દેવ છે, કારણ કે આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે અમારું છે ને દેવ અલગ હોય અને એમ માટીના ઘોડા ઢાબા બનાવેલા એને ચડાવતા હોય. કરશન તારે શું જોઈએ? ચાલો ફરી ચડવાની શરૂઆત કરી દઈએ અને ચાલો ચડો, જલ્દી જલ્દી ચડો, કારણ કે ટાઈમ થોડો ઓછો છે. ચાલો જલ્દી જલ્દી આવી જાઓ મારી બહેનો, આમ ધીરે ધીરે ના આવાય હો, આ સ્લો મોસમમાં નહીં ચાલે. થોડું જલ્દી કરશો ને તો મજા આવશે. તો ફોટો બોટો પાડવા ઘંટડી ઓછી વગાડજો હો. બસ આ કંઈ સ્કૂલ નહીં હો કે બધા.
પહેલી વાર જ આવી.
હા સર, આમ આગળ હાલ, અહીં ઊભું ના રહેવાય હો, દર્શન કરીને આગળ વધો. યે તું બી દેવાંટમાં ઘંટા ઠોક.
બધા પાસે એવા છે પાછા.
જીવનમાં છે ને હંમેશા આપણા પરિવાર કુટુંબ જોડે રહેશો ને તો મજા મજા આવશે, ખબર?
હા, ફરવાની મોજ મસ્તી.
ફરવાની, ખાવા પીવાની અને આવી જોડે.
હા,
આ જો આના દાંત જો ને કેટલા સફેદ લાગે, એટલે આ એટલી ખુશ થઈ ગઈ ને આવું બોલતા છે ને રાજી રાજી થઈ ગઈ.
રાજી રાજી થઈ ગઈ.
રાજી રાજી જ થવું પડે ને.
હા દેખો, આપણા કુટુંબના આપણા પરિવારના બધા બહેનો મારી જોડે આવ્યા છે અને આમને લઈને કોઈ દિવસ ફરવું પડે. હા
નાલી ઝુંઝું
જો અહીંયાથી થોડી વાર બેસીએ એટલે દર્શન કરવા જઈએ, છેક ઉપર જઈએ તો અહીંયા આપણી ઝંડી લાગેલી છે. ત્યાં આપણે રાહુલને પૂજારી બનાવીએ એવું છે, લાગે તો છે પણ રાહુલ નહીં બનાવે એવું લાગે, રીશાન પૂછવું પડે. ટોચ ઉપર અમે આવી ગયા અને ત્યાં અમારા ઘોડા બોડા ઢાબા બાબા ચડાવેલું, આપણા આદિવાસી માનતા બાનતા લેતા એ છેક ઉપર ચડાવેલું છે. ત્યાં નાળિયેર ફોડતા હોય, બકરા મારતા હોય, જે બી માનતા હોય ને એ કરતા હોય ને ત્યાં અમે પહોંચી ગયા. અને રાહુલ, કરશન, પછી નરેશ બધું તૈયારી કરી દીધી છે. અહીંયા આપણે સરસ ફોટો મસ્ત પાડી લેજો હો, યાદગીરી માટે. જીવનમાં ક્યારેક તમારા મોડા ઉતરી જાય ને તારે જોજો વિડીયો હો. આ ફોટો શૂટર આ કમળાબેન, આ એના શું કહેવાય ભત્રીજા તારે, આ ટેણિયા નાના. લ્યો હવે થઈ ગયું. અહીંયાથી આપણે આ ઘોડા ચડાવેલા તમને જોવા મળે. આદિવાસી ગામડામાં હોય ને, આપણી સંસ્કૃતિ અલગ હોય તો આ દેવો બેવો આપણા ભગવાનો અલગ જ જોવા મળે. અને અહીંયા દર્શન કરવાનું ચાલુ છે. રાહુલ કરી રહ્યા દર્શન બર્શન, આપણે બધું તૈયાર કરી દે હો ને, ઓકે કરી દે. એટલે પછી આપણે દર્શન કરી લઈએ, પછી હાટ કરવા જવાનું છે. આપણે કોડી બોડી હલકાય દીવા બીવા કરી દે. કરશન વેલ્ફી લેવામાં નહીં આવે.
તો
હમણાં નારિયેળ ફોડવામાં આવે અને જે બી બધા મિત્રો દીખતા હોય ને વિડીયો એમને કહી દે કે અહીંયા દર્શન કરવા આવજો. દર્શન કરશો ને તો તમારા જીવનમાં ઘણી બધી શાંતિ મળશે. શાંતિ મળશે તો જીવન જીવવાનું સારું લાગશે કે મારે ગાડી લેવું છે, બાઇક લેવું, સાયકલ લેવું, તાકાત થોડી વધે, ખબર નહીં.
પાછી બુલેટ લેવાની છે.
એટલે હા, બીજી બુલેટ લેવાની, લાલ નહીં કાળી.
તો
બ્લેક કે
એટલે જે બી જોતા હોય ને તો આ ગુજીને દેખો, આ નાળિયેર છોડે, આ ચાપો દેખે ને, આ દેખજો.
ધોળી નહીં લેવાની? ના, ધોળી બાઈક લેવાની.
થોડી બાઈક નહીં, વ્હાઈટ તો છે ને તાપમાં કામ લાગે, ઠંડો કાળી બધા.
તો કાળી.
એટલે બધા દર્શન કરવા આવજો, મજા મજા. કારણ કે અહીંયા ડુંગર ચડવામાં એટલું બધું તકલીફ નહીં પડતું. અમને ખબર નહીં મોડો
તો આ લોકોને બતાવી દો દીવા અગરબત્તી
દીવા દર્શન એ બધું બતાવી દીધું, ખાલી મારે છે ને તમારા મોડા જ દેખાડવાના બાકી હતા.
બતાવી દો. આપણા સોલ્યા કે નહીં?
ચલો, તમને દેખાય છે ને અહીંયા ઘોડા ચડાવેલા, એ માનતા રાખતા હોય ઉપર ચડાવતા હોય છે. તો અમારો દેવ છે આ બાબા ટુંડવા. અને અહીંયાથી અમે છે ને જલ્દી જલ્દી દર્શન કરી લઈએ, નારિયેળ ફોડી દઈએ, પછી અહીંયાથી પાછું અમારે નીચે ઉતરવાનું થશે. કારણ કે રાહુલને બધા એકબીજાને તિલક કરી દેતા હોય, તિલક કરીને હસી મજાકથી આમ એન્જોયથી અમે દર્શન કરીને, મારી બેન કાંતાને એ લોકો બધા દર્શન કરીએ. અને દર્શન કરીને થોડી જ વારમાં અમે પાછા રિટર્ન નીચે ઉતરશું. એટલે વિડીયોને પૂરો જોજો અને મજા આવશે, કારણ કે કરશન બી આજુબાજુ રીસા બધા.
એ ચાલો.
ચાલો, અમે બાબા ટુંડવા દર્શન કરવા આવ્યા હતા અને દર્શન થઈ ગયા બધાના. અને ફાઇનલી બધા દર્શન કરી લીધા, નારિયેળ ફોડી લીધા, ફોટા પડાવી લીધા અને બધા અહીં એક જગ્યા પર ઊભા છે. અને જગ્યા પરથી ઊભા રહીને હવે ઉતરવું પડશે, કારણ કે અમારે હાટ જવાનું છે એટલે ઉતરવું પડશે. આ બધા બહેનો બેઠા છે. ચાલો, તમારે ઉતરવું છે કે અહીંયા રહેવું છે? ઉતરવું છે ને? ચાલો તો ઉતરતા રહો. ચાલો એ કરશન, આપણા દર્શન બર્શન થઈ ગયા, ચાલો ઉતરવા માંડો. ચાલો, અહીંયા અમારે ડુંગરથી હવે બાબા ટુંડવાથી નીચે ઉતરવાનું થયું છે અને ઉતરવું પડશે, કારણ કે અહીંયા જુઓ ને તો તમને લાગે બીક. અને અહીંયાથી તમે એક વખત પડી જાઓ ને તો સીધા નીચે ખાઈમાં જતા રહો. એટલે ધીરે ધીરે ઉતારજો હો મેડમ, હા ધીરે ધીરે ઉતારજો. હા, એટલે પાછું મારે બી ઉતરવું પડશે એમની જોડે જોડે. અને તમે ક્યારેક બાબા ટુંડવા આઈ ટુંડવીનો દર્શન કરવાનો મોકો મળે તો આવજો. આ બાજુ તમને દેખાય છે ને એ આઈ ટુંડવી છે અહીંયા બાબા ટુંડવા. એ
એ લીને કામ પહેલી.
ચલો, હમે ઉતરતા રહીએ. ચલો એ આવી જાઓ.
આયા આયા.
હા, તઈ રોકાવાનું નથી.
છે મેં
એને પૂછલ કરીએ પે પૂછલ લઈ લે પોતલું.
ડુંગરોની હેર મેર હાલાવદી કો.
શું કોઈનું
ઓરે દેખો, આ બાજુ દેખો. આપણી ચેનલને સબસ્ક્રાઇબ, લાઈક કરો, શેર કરો. બોલો બોલ ને, હું દેખતું નહીં.
હા, લાઈક કરો,
થાકી ગયેલો. और शेयर करो,
સબસ્ક્રાઇબ કરો,
સબસ્ક્રાઇબ કરો
સબસ્ક્રાઇબ કરો,
શેર કરો અને વીડિયો દેખો, મજા કરો.
અને શેર કરો, વિડીયો દેખો.
મજા કરો.
બસ, ચલો વીડિયો જોતા રહેજો, કારણ કે બીજે દિવસે મળશું.
અમારા વિડીયો જોતા રહો એમ કે. હા,
અને જય જોહાર, જય આદિવાસી.
જય આદિવાસી.
આપણા ગામડાના બધા ભાઈઓ ને બહેનોને જીવનમાં બતાડો. ચલો.